નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે, ચોમાસુ વિદાય બાબતે આઈએમડી દ્વારા મોટી વાત કરવામાં આવી છે તે બાબતની વાત કરીશું, તેમજ આગામી દિવસોમાં વરસાદની ગતિવિધિ કયા વિસ્તારમાં વધુ રહી શકે છે અને જે સિસ્ટમ આવવાની શક્યતાઓ છે તેમાં લેટેસ્ટ વેધર મોડલોની અપડેટ શું કહી રહી છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું. તે પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોવા જઈએ તો ખાસ કરીને જે પૂર્વ ભાગો રાજસ્થાનના છે, ઉત્તર પૂર્વ ભાગો નજીક એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ, મતલબ કે જે સિસ્ટમ હતી તે નબળી પડી અને સાયક્લોનિક સર્ક્યુલેશનમાં ફેરવાઈ ગઈ છે. તે હવે એક નબળા સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ તરીકે ત્યાં જોવા મળી રહી છે. ચોમાસુ ધરી છે તે હવે બે દિવસ પૂરતી રહે છે, કારણ કે બે દિવસ બાદ આપણે કહ્યું તેમ ચોમાસુ વિદાયની શરૂઆત થશે. ચોમાસુ ધરી હાલ રાજસ્થાનના બિકાનેરથી પસાર થઈ સગર, જમશેદપુર, ઢીકા થઈ અને મધ્ય પૂર્વ બંગાળની ખાડીના ભાગો સુધી જઈ રહી છે. તો આ થઈ સક્રિય સિસ્ટમોની સ્થિતિ અને આંદામાનના ઉત્તરીય ભાગો નજીક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમનું નિર્માણ થશે, તે ત્રેવીસ તારીખે લો પ્રેશરમાં ફેરવાશે. તો મિત્રો, આ થઈ સક્રિય સિસ્ટમોની સ્થિતિ. તો મિત્રો, આજની લેટેસ્ટ વેધર અપડેટમાં આઈએમડીએ ગુજરાત માટે પણ મોટી વાત કરી છે. ખાસ કરીને ચોમાસુ વિદાય બાબતે વાત કરી છે. તો ત્રેવીસ તારીખે, એટલે કે આજે એકવીસ તારીખ થઈ ગઈ, બાવીસ અને ત્રેવીસ તારીખે કચ્છના અમુક ભાગો અને પશ્ચિમ રાજસ્થાનના ભાગોમાંથી ચોમાસુ વિદાયની શરૂઆત થઈ જશે. તો ફાઇનલી વિદાયની ઘડીઓ હવે ગણાઈ રહી છે અને ચોમાસુ વિદાયનો જે સ્થિતિ હોય છે તે હવે બનતી નજરે પડી રહી છે, કારણ કે આ ભાગોમાં ઘણા દિવસથી શુષ્ક વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે આઈએમડી પણ આજે સત્તાવાર રીતે વાત કરી છે, ત્રેવીસ તારીખે કચ્છના અમુક ભાગો અને પશ્ચિમ રાજસ્થાનના અમુક ભાગોમાં ચોમાસું સત્તાવાર રીતે વિદાયની શરૂઆત થઈ જશે. ત્યારબાદ ક્રમશઃ ધીમે ધીમે ચોમાસું વિદાયની રેખા છે તે આગળ વધવાની શરૂઆત થશે. તો મિત્રો, એક વાત ખાસ ધ્યાનમાં લેવી કે ચોમાસું વિદાય થઈ ગયું એટલે એવું ના હોય કે ત્યાં વરસાદ ના થાય. ચોમાસું વિદાય બાદ પણ વરસાદની ગતિવિધિ જોવા મળતી હોય છે અને તે વરસાદને માવઠાનો વરસાદ ગણવામાં આવતો હોય છે. કમોસમી વરસાદ આપણે કહેતા હોય તે પ્રકારનો વરસાદ ગણવામાં આવતો હોય છે. તેની ગણતરી ચોમાસાનો જે વરસાદ ગણવામાં આવતો હોય છે તેમાં ના કરવામાં આવે, જે વાત આપણે ગઈકાલે પણ કહી છે. અને ઘણા મિત્રોને જોયા જાણ્યા વગર કોમેન્ટ કરે છે કે ચોમાસું વિદાય થઈ ગયું તો શું હવે વરસાદ નહીં આવે? તો એવું નથી હોતું, વરસાદ ત્યારબાદ પણ આવી શકે છે.
તો મિત્રો, હવે આગામી દિવસોમાં વરસાદની ગતિવિધિ કેવી રહેશે? તો મિત્રો, હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગો છે, કચ્છના અમુક ભાગો છે, તેમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી શકે છે. જોકે હવે ક્રમશઃ ધીમે ધીમે વરસાદની ગતિવિધિમાં આંશિક વધારો થતો જશે. ખાસ કોઈ મોટો વધારો પણ નહીં હોય, છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની ગતિવિધિ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રના ભાગો છે, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે, ઉત્તર ગુજરાતના ભાગો, કચ્છના ભાગો છે, તેમાં વરસાદની ગતિવિધિ છૂટાછવાયા ભાગોમાં જોવા મળશે. તો લેટેસ્ટ વેધર મોડલની અપડેટ પ્રમાણે યુરોપિયન મોડલ છે તે સિસ્ટમને ગુજરાત નજીક લાવી રહ્યું છે, પરંતુ ગુજરાત નજીક આવતા જ એન્ટી નડતરરૂપ થવાનું હોવાને કારણે સિસ્ટમને ત્યારબાદ થોડી ઉપર ઉત્તર તરફ સરકાવી રહ્યું છે, મતલબ કે એમપીના ભાગો થઈ અને દિલ્હી તરફ લઈ જઈ રહ્યું છે. આનું મુખ્ય કારણ છે કે જે એન્ટી મજબૂત યુરોપિયન મોડલને અત્યારે જે મજબૂત એન્ટી દેખાઈ રહ્યું છે તેને પરિણામે આ પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. જ્યારે અમેરિકન મોડલ સીધું છે ગુજરાત તરફ આવી અને સીધી સિસ્ટમને ગુજરાતમાં લાવી રહ્યું છે અને અમેરિકન મોડલ મુજબ ખાસ કરીને એન્ટી છે તે એટલું મજબૂત રહેતું નથી. સિસ્ટમ આવે છે, સિસ્ટમ મજબૂત રહે છે, એન્ટીને ધક્કો મારી અને સીધી ગુજરાતમાં એન્ટર થાય તે પ્રકારની શક્યતાઓ માની રહ્યું છે. આઈએમડી છે તે પણ પોઝિટિવ થતું નજરે પડી રહ્યું છે. એટલે આમ જોવા જઈએ તો આ જે ચોમાસાનો એન્ડિંગનો સમયગાળો હોય છે ત્યારે મોડેલોમાં મોટા ફેરફાર થતા હોય છે, પરંતુ આપણે એક પોઝિટિવ છે એ આ બાબતે કે વરસાદનો રાઉન્ડ સારો આવે તેવી શક્યતાઓ અત્યારે સ્થિતિ પ્રમાણે દેખાઈ છે અને પચીસ તારીખથી વરસાદનો રાઉન્ડ શરૂ થવાની શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. પરંતુ મોડેલોમાં અત્યારે મોટા ફેરફાર થતા હોય છે, તો તે બાબતની પણ આપણે સતત નજર રાખી રહ્યા છીએ અને કંઈ પણ એવા મોટા ફેરફાર થશે તો તે પણ માહિતી તમારા સુધી પહોંચાડવામાં આવશે. પરંતુ એકંદરે અત્યારે આપણે પોઝિટિવ છીએ કે બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમ બનશે તે સિસ્ટમ ગુજરાતને સારો એવો લાભ આપવાની શક્યતાઓ દેખાઈ છે અને દક્ષિણ ગુજરાત માટે તો ફાઇનલ છે કે સો એ સો ટકા વરસાદનો રાઉન્ડ આવશે, તેનો લાભ મળવાનો જ છે. પરંતુ જે બીજા ભાગો છે તેનામાં હજી આગળ સિસ્ટમ બન્યા બાદ જે લેટેસ્ટ વેધર મોડલની અપડેટ શું કહે છે તેના પર આધાર રહેશે. પરંતુ જો વરસાદનો રાઉન્ડ સીધી રીતે અસર કરતા ના કરે તો પણ વરસાદ તો અનેક વિસ્તારોમાં જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રના ભાગો હોય, દક્ષિણ ગુજરાતના ભાગો હોય અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોને સૌથી વધુ લાભ મળી શકે છે. પરંતુ જો સિસ્ટમ સીધે સીધી ગુજરાતના અંદર આવે તો તમામ ગુજરાતના ભાગો છે તેમાં વરસાદનો લાભ સારો એવો મળે તે પ્રકારની અત્યારે શક્યતાઓ લાગી રહી છે. તો સતત આના પર આપણી નજર રહેશે અને કંઈ પણ પ્રકારનો ફેરફાર થશે તો તે બાબતની અપડેટ પણ તમારા સુધી પહોંચાડવામાં આવશે. પરંતુ સાચી સ્થિતિનો ખ્યાલ સિસ્ટમ બન્યા બાદ કયા લોકેશન પરથી સિસ્ટમ મજબૂત બને તેના પર આધાર રહેશે, જે બાબતની અપડેટ પણ તમને આપીશું.